જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, આપણે જે થંબનેલ ઉપર તમે લોગો જોયા છે, તો આપણે કઈ રીતે બનાવવા અને કઈ રીતે મિત્રો આપણા ફોનની અંદર સેવ કરવા, તો વિડીયો ધ્યાનથી તમે જોજો તો તમને ખ્યાલ આવશે. અને પાસવર્ડ રાખેલો છે, બરાબર. તે આપણે જે લોગો બનાવે છે મિત્રો અલાઈ મોશનમાં બનાવેલા છે, બરાબર. તમારા ફોનની અંદર અલાઈ મોશન ના હોય તો ડાઉનલોડ તમે કરી લેજો, બરાબર. તો આપણે સિમ્પલ તરીકે તમારે ખાલી પાસવર્ડ નાખીને ઇમ્પોર્ટ કરવાનું રહેશે, બરાબર. અંદર કોઈ છેડછાડ કરવાની જરૂર નથી, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વધારે મોડું નથી કરવું, જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને ફૂલ સ્ક્રીન લોગો બનાવતા આપણે શીખીએ એકદમ ગુજરાતી ભાષામાં, બરાબર. તો જઈએ હવે મોબાઈલની સ્ક્રીન પર.
મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરોબર. તો તમે જે આપણે થંબનેલ પર લોગો જોયા એવા આપણે એડિટિંગ કરેલા છે, બરોબર. તમારે ખાલી નામ બદલવું હોય તો નામ ખાલી બદલી શકાય, બરોબર. તમારે આખું તમારે નવા સરથી નામ લખવું હોય તો પણ તમે લખી શકાય. પણ વિડીયો પૂરો જોજો અને તમને ખ્યાલ ના હોય તો મિત્રો આપણે ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. દરેક વિડીયો મારા લોગોના અને બીજા યુટ્યુબ વિશેની આપણે માહિતી આપણે આપીએ છીએ. દરેક વિડીયો ગુજરાતી ભાષામાં આવે છે એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે મિત્રો, બરોબર. અને જે લોગો છે આપણે અલાઈ મોશન બનાવેલા છે એટલે બરોબર, પિક્સલ લેબને યુઝ નથી કરેલું. તો તમે જો પાસવર્ડ નાખ્યો ને એટલે મિત્રો આ રીતના તમારા ફોનની અંદર અલાઈ મોશન ચાલુ કરવાનું છે અને આ રીતના મિત્રો તમારે ઇમ્પોર્ટ કરવાનું છે, બરોબર. તો અહીંયા તમે પોઝિટિવ જેવું ક્લિક કરશો, વિડીયો ધ્યાનથી સાંભળજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે, કેમ કે પાસવર્ડ છે, પાસવર્ડ તમે ઇમ્પોર્ટ કરશો જાણે લોગો તમારા ખુલશે, બરોબર. ન્યૂ પ્રોજેક્ટ આપણે આવેલા છીએ 262, બરોબર. અહીંયા જોરદાર ડબલ કલર આપણે મિક્સ કર્યા, બરોબર. અહીંયા આપણે વનરાજ દરબાર એડિટ કરેલું છે. તો તમારે મિત્રો તમારું નામ ચેન્જ કરવું તો ઉપર આપણે વનરાજ લખેલું છે, તો તમારે તેના પર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો મિત્રો, અહીંયા આપણે ગ્રુપ 2 તેના પર ક્લિક કરવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું એટલે આ રીતનું નામ આવશે. હવે વનરાજ લખેલું છે, એના પર ક્લિક કરી એડિટ ટેક્સનું ચાહો એટલે તમારું જે આઈડીનું નામ હોય તમે અહીંયા લખી શકો, રાઈટ. એટલું કર્યા પછી અહીંયાથી ખાલી જગ્યા પર ટેપ કરી બહાર નીકળી જવાનું, બરાબર. તો પહેલાં પાસવર્ડ નોંધ કરી લેજો. પાસવર્ડ રાખેલો છે 3331, નોંધ કરી લેજો, બરાબર. પછી તમારા મિત્રો ઘણા લોકોને ખબર હોતી નથી અને વિડીયો બની જાય. આપણે વિડીયો નથી બનાવવા, આપણે લોગો ફોટો બનાવવાનો લોગોનો, બરાબર. ક્લિક કરી બીજા નંબર પર કન્ટેન્ટ ફ્રેમ ઇન PNG લખે તેના પર ક્લિક કરી ઇમ્પોર્ટ કરશો તો થઈ જશે મિત્રો, બરાબર. તો તમને લોગો એડિટિંગ આપણે તમારા માટે આટલા મહેનતથી લોગો એડિટિંગ કરતાં તમને શીખવાડીએ છીએ. તો એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરશો અને મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી.